પારડી નાના વાઘછીપા ગામે આંબાવાડીમાં ખેડૂત સાથે શું બન્યું કે LCB અને પારડી પોલીસ દોડી આવી. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે આવેલ એક આંબાવાડીમાં ઝાડ નીચે શંકાસ્પદ હાલતમાં એક પુરુષની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે આવેલ ઉમેશભાઈ પટેલની આંબાવાડીમાં આજરોજ સવારે ખેડૂત જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ કણબી પટેલ, ઉંમર વર્ષ ચોપન, રહેવાસી મોટા વાઘછીપા નાઓની આંબાના ઝાડ પાસે નીચે શંકાસ્પદ હાલતમાં લાશ મળી હોવાનું સુભાષ પટેલ કે જેઓ જીતેન્દ્રભાઈના ખેતરમાં શેરડીના પાકને પાણી પીવડાવવા માટે ગયા હતા ત્યારે જોયા હોવાનું કુટુંબીભાઈ આશીષ પટેલને જણાવ્યું હતું. જેની જાણ થતાં સંબંધી તથા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને LCB પીઆઈ ઉત્સવ બારોટની ટીમ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને શંકાસ્પદ હાલતમાં મળી આવેલ ખેડૂત જીતેન્દ્રભાઈ પટેલની લાશને પારડી સીએચસી બાદ સુરત પેનલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટના અંગે આશીષ પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મૃતક જીતેન્દ્ર પટેલ કે જેઓ પારડી એપીએમસી માર્કેટના માજી ચેરમેન રણછોડભાઈના ભત્રીજા હોવાનું જાણવા મળ્યું હતું અને પુત્ર પ્રેયસ પટેલ વિદેશ કેનેડા ખાતે રહેતા, જેને જાણ કરતા વતન આવવા રવાના થયા છે. ત્યારે લાશનું પીએમ કર્યા બાદ જ સમગ્ર હકીકત બહાર આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.